મંત્રી હર્ષ સંઘવીને ઓગણચાળીસમા જન્મદિવસ નિમિત્તે સુરત નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં સવારે તેના પરિવારે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી જેમાં હિમોફિલિયાના બાળકોને સ્કૂલ બેગ તથા બ્લેન્કેટ આપવામાં આવ્યા હતા તેમજ ઓગણચાળીસમો જન્મદિવસ હોય જેથી ત્રણસો નેવું કિલો ગોળ અને ખજૂર ધાવત્રી માતાઓને આપવામાં આવ્યા હતા આ ઉપરાંત સફાઈ કામદાર બહેનોને સો સાડી તેમજ બે હજાર કીટ તાજા હતી જેમાં છ સહિત આદિવાસી વિસ્તારની હોસ્પિટલમાં અર્પણ કરવામાં આવી હતી આજે મજુરા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ઓગણચાલીસમો જન્મદિવસ છે તેઓને જન્મદિવસથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તો ખરા જ પરંતુ રાજ્યના ગૃહમંત્રી તરીકે પણ અનેક પોતે સેવાઓ કરે છે જનપ્રતિનિધિ છે લોકો સાથે જોડાયેલા છે અને હંમેશા દર્દીઓનું હિત દર્દીઓના સ્નેહનું હિત એમને જોયું છે એ કોવિડનો સમય હોય કે કોઈ દુર્ઘટના હોય કે કોઈ પણ દર્દીની સમસ્યા હોય એ ખરા પગે પોતા હાજર હોય છે આજે તેમના ધર્મપત્ની અને તેમના માતૃશ્રીની ઉપસ્થિતિમાં હિમોફેલિયાના બાળકોને સો જેટલી લેપટોપ બેગ અને બ્લેન્કેટ અર્પણ કરવામાં આવ્યા સો સફાઈ કામદાર બહેનોને સાડી સાથે સાથે બે હજાર કીટ જે બાળક તાજું જન્મેલું હોય જેને છ મહિના સુધી ચાલેવા ગોદડી કપડાં કાનટોપી એ સહિતની જે કીટ એવી બે હજાર આદિવાસી વિસ્તારની હોસ્પિટલમાં આપવામાં આવશે ત્રણસો નેવ કિલો ગોળ અને ખજૂર ધાત્રી માતાઓને અર્પણ કરવામાં આવશે આમ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે આજનો જન્મદિવસ સિવિલ હોસ્પિટલ પરિવાર દ્વારા ઉજવવામાં આવ્યો છે હું ગૃહ રાજ્યમંત્રીને તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છું તેઓ ખૂબ તંદુરસ્ત રહે અને શહેર અને રાજ્યનું સુરક્ષા તો કરે છે સાથે સાથે ખૂબ સારી સેવાઓ કરે ખૂબ આગળ વધે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું ભારત માતા કે જે વંદે માતરમ